હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું કેરીનો મુરબ્બો, જેને છૂંદો પણ કહી શકાય છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં 1 કિલો રાજાપુરી કેરી લઈ લીધી છે, જેની હું આ રીતે છાલ ઉખેડી લઈશ. આ રીતે આપણે બધી જ કેરીની છાલ ઉખેડી લેવાની છે. ત્યારબાદ આપણે આ રીતે ખમણીથી ખમણી લઈશું. ખમણાઈ જાય એટલે ત્યારબાદ હું અહીં તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. તો અહીં આપણી કેરી છે તે ખમણાઈ ગઈ છે, તેમાં હું 2 ચમચી નમક એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં કિલો એક ખાંડ એડ કરી દઈશું. કિલો એક કેરી છે તો સામે આપણે કિલો એક ખાંડ એડ કરવાની છે. તો અહીં આપણે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકણ ઢાંકી અને ઘરમાં જ રાખવાની છે. ખાંડ ન ઓગળે ત્યાં સુધી આપણે તેને ઘરમાં રાખવાની છે. તો બીજે દિવસે તમે જોઈ શકો છો, અહીં આપણી ખાંડ લગભગ બધી જ ઓગળી ગઈ છે. તો હું આને 2 રાત માટે ઘરમાં જ રાખવાની છું અને હલાવ્યા રાખીશ. ત્યારબાદ તેને હું તડકે મૂકીશ. ત્યાં સુધી હું ઘરમાં જ હલાવીશ, એટલે આપણી જે કંઈ ખાંડ હોય તે બધી જ ઓગળી જાય છે. આમાં તમે દળેલી ખાંડ પણ નાખી શકો છો. અહીં મેં આખી જ ખાંડ નાખેલી છે, એટલે હું 2 દિવસ ઘરમાં જ રાખીશ તેને. અને ઘરમાં ખાંડ ઓગળી જાય ત્યારબાદ જ આપણે તેને તડકે મૂકીશું. તો તડકે મૂકવા માટે આપણે તેમાં ઉપર કપડું બાંધવાનું છે. તો અહીં મેં ત્રીજા દિવસે સવારમાં આ રીતે કપડું બાંધી અને તડકે મૂકી દીધું હતું અને મેં 4 દિવસ માટે રાખેલું હતું બારે તડકે એવી રીતે. 4 દિવસ પછી તમે જોઈ શકો છો, અહીં આપણો મુરબ્બો અને છૂંદો જેને કહી શકાય તે બની અને એકદમ સરસ રેડી થઈ ગયો છે. અને આપણે આખું વરસ સ્ટોર કરી શકીએ છીએ બરણીમાં ભરીને. તો અહીં મેં બરણીમાં પણ ભરી લીધો છે, જેને હું આખું વરસ સ્ટોર કરીને રાખીશ. Bye bye, thank you for watching.